જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 20 જૂન 2024 આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજથી 22 જૂન વચ્ચે હળવા મધ્યમ વરસાદને લઈને આગાહી. તો કયા કયા વિસ્તારની અંદર આગામી 3 દિવસ દરમિયાન વરસાદ નોંધાશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તે ઉપરાંત 23થી લઈને 30 જૂન વચ્ચે ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો કયા કયા વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ નોંધાશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. આગામી દિવસોમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વાવણી લાયક વરસાદ નોંધાઈ શકે છે, તો તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું જિલ્લા વાઇઝ, ગ્રામ્ય વાઇઝ. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક આપીને તમામ ખેડૂતભાઈને શેર કરી દેજો. હાલના વરસાદની વાત કરવામાં આવે તો ગુજરાતમાં આગામી 22 જૂન સુધી છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા મધ્યમ તેમજ કોઈક જગ્યાએ ભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે અને તે પણ દરિયાઈ પટ્ટીમાં ખાસ કરીને અને લાગુ વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા અમુક અમુક ક્ષેત્રોની અંદર જોવા મળે તેવું અનુમાન છે. બાકી હાલની અપડેટ પ્રમાણે 22 તારીખ સુધી ગુજરાતની અંદર મોટાભાગના વિસ્તારમાં હાલ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. કોઈ ભારે વરસાદની સંભાવના જણાઈ રહી નથી. એકાદ બે વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે. તે ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તાર જેમાં સૌરાષ્ટ્રનો સમાવેશ જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ જોવા મળી રહ્યો છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ જેવા વિસ્તારની અંદર હળવા મધ્યમ વરસાદી ઝાપટા યથાવત જોવા મળશે. વરસાદનું જોર ધીરે ધીરે વધતું જોવા મળી શકે છે દિવસ વાઇઝ. તેમજ દક્ષિણની અંદર સુરત, નવસારી, તાપી, ડાંગના અમુક વિસ્તારો, ભરૂચ છે, સુરત અને વડોદરા સુધીના દરિયાઈ પટ્ટીના વિસ્તારની અંદર વરસાદની સંભાવના આગામી 22 તારીખ સુધી જોવા મળશે. જ્યારે અન્ય ક્ષેત્રોની અંદર હળવા મધ્યમ છૂટાછવાયા વિસ્તારની અંદર વરસાદી ઝાપટા જોવા મળે તેવી શક્યતા રહેલી છે. અત્યારે ખાસ કરીને જે પાકિસ્તાન તરફથી સૂકા પવનો આવી રહ્યા છે, જેના કારણે વરસાદ રોકાણો છે અને ચોમાસું પણ થંભી ગયું છે. પરંતુ 20 તારીખ એટલે કે આજથી આગામી દિવસ બાદથી હવે ચોમાસું ધીરે ધીરે સક્રિય બનશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતને આવરીને તે ધીરે ધીરે આગળ વધે તેવી સંભાવના છે. જેના અનુસંધાને ગુજરાતની અંદર 23થી લઈને 30 જૂન વચ્ચે સારામાં સારા વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને 23 તારીખથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર વધે તેવી સંભાવના છે અને 24થી લઈને 30 જૂન વચ્ચે ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ નોંધાઈ શકે છે. તેમજ જે વિસ્તારની અંદર વાવણી થઈ ચૂકી છે તેને પણ સારો વરસાદનો બીજો રાઉન્ડનો લાભ મળે તેવું અનુમાન છે. સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ, ઉત્તર અને કચ્છ તમામ વિસ્તારને આ 24થી લઈને 30 તારીખ દરમિયાન ચોમાસું આવરી લે અને વરસાદ પડે, વાવણી લાયક વરસાદ સારો પડે તેવું અનુમાન રહેલું છે. વિસ્તાર વાઇઝ માહિતી મેળવીએ તો જે મુજબ આપણે જણાવ્યું તે પ્રમાણે કે આગામી 22 તારીખ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખાસ તો વરસાદી માહોલ દરિયાકાંઠાના વિસ્તારની અંદર જોવા મળશે અને વહેલી સવારથી જ વરસાદી માહોલ જેવું વાતાવરણ જોવા મળે તેવી શક્યતા છે. જ્યારે ખૂબ સારા વાદળો પણ બંધાવવાનું શરૂ થઈ ગયું છે. આગામી દિવસમાં હવે ચોમાસું હવે આગળ વધશે ધીરે ધીરે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારને કવર કરતું કરતું આવરી લે તેવી શક્યતા રહેલી છે. 23 તારીખની અપડેટ જોવામાં આવે તો 23 ચાર્ટનો ચાર્ટ છે તે પ્રમાણે જોઈએ તો ગુજરાતના મોટાભાગના વિસ્તારને ચોમાસું કવર કરતું જણાઈ રહ્યું છે, જેમાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે. તો જિલ્લા વાઇઝ જણાવીશું, ગ્રામ વાઇઝ નહીં જણાવીએ તો જેમાં જામનગર છે, દ્વારકા આજુબાજુના વિસ્તાર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, ભાણવડ, અમરેલીના મોટાભાગના વિસ્તારો છે, ગીર સોમનાથ છે, પોરબંદરના એકાદ બે વિસ્તાર, ભાવનગર સહિતના ભાગો, સુરેન્દ્રનગર, મોરબી, સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વરસાદની સંભાવના 23 તારીખથી જોવા મળી રહી છે. જ્યારે દક્ષિણની વાત કરીએ તો વલસાડ, વાપી, કપરાડા, આહવા, ડાંગ, નવસારી, તાપી, ભરૂચ છે, રાજપીપળા, નર્મદાના વિસ્તાર, પૂર્વની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર તેમજ મધ્યની અંદર અમદાવાદ, વિરમગામ, ખેડા, ધંધુકા તેમજ નડિયાદ, ખંભાત, લુણાવાડા, પંચમહાલ જિલ્લો, ખેડા, ગાંધીનગર, કડી સહિતના ભાગો અને ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની એન્ટ્રી જોવા મળે તેવું અનુમાન છે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો અમુક ક્ષેત્રોની અંદર જેમાં હારીજ, રોડા, રાધનપુર, મહેસાણાના વિભાગ છે, બનાસકાંઠા, સાબરકાંઠાના એકાદ બે વિસ્તાર અને અરવલ્લીના વિસ્તારની અંદર પણ વરસાદની એન્ટ્રી જોવા મળે તેવી શક્યતા છે. કચ્છમાં ગાંધીધામ, રાપર જેવા ભાગોની અંદર અને ભુજ જેવા વિસ્તારની અંદર વરસાદ વરસી શકે છે. તે મુજબ આગામી દિવસોની વાત કરીએ તો 24 તારીખ દરમિયાન જે ચાર્ટ દર્શાવી રહ્યા છે તે મુજબ કે મોટાભાગના વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે અને વિસ્તારમાં પણ મોટો વધારો થાય તેવી સંભાવના છે. જેમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારને આ રાઉન્ડની અંદર લાભ મળે તેવી શક્યતા છે. જેમાં સૌથી પહેલાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોનો વધારો જોવા મળી શકે છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, રાધનપુર, થરાદ, ભાંભર, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, સિદ્ધપુર, હારીજ, પાટણ, રોડા, અરવલ્લી, મોડાસા, માંડલી સહિતના ભાગો, કચ્છમાં ખાવડા, રાપર, ધોળાવીરા, ભુજ, ગાંધીધામ સહિતના ભાગો, મધ્ય પૂર્વ વિસ્તારની અંદર અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ, ગાંધીનગર, કડી, વિસનગર સહિતના ભાગો, પંચમહાલ, અરવલ્લી, લુણાવાડા, મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, બોડેલી, વડોદરા સહિતના ભાગો અને દક્ષિણ ગુજરાતના સાર્વત્રિક વિસ્તાર જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર એ તમામ ભાગોની અંદર વરસાદની સંભાવના દેખાઈ રહી છે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર રાજકોટ આજુબાજુના તમામ ક્ષેત્રોની અંદર સુરેન્દ્રનગર, જામનગર એટલા વિસ્તારની અંદર ભારે વરસાદ નોંધાઈ શકે છે. અમુક વિસ્તારની અંદર તો 12.7 mm સુધીનો પણ ધોધમાર વરસાદ ખાબકે તેવી શક્યતા છે. ધીરે ધીરે ચાર્ટ બદલાઈ રહ્યા છે. 24 તારીખથી ભારે વરસાદની એન્ટ્રી થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં પણ મોટાભાગના તમામ જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ 25થી લઈને 30 જૂન વચ્ચે ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવનાઓ રહેલી છે, જેમાં ગુજરાતના બાકાત રહેલા વાવણીમાંથી તે તમામ ક્ષેત્રોની અંદર વાવણી લાયક વરસાદ નોંધાઈ શકે છે અને સારામાં સારો વરસાદ પડી શકે છે. તો મિત્રો, ખાસ કરીને આપણે જણાવીએ તે મુજબ કે 23 તારીખથી લઈને 30 તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ નોંધાશે, જેમાં ગુજરાતના તમામ ક્ષેત્રોનો એટલે કે સાર્વત્રિક રાઉન્ડ જોવા મળે તેવું અનુમાન છે. પરંતુ 22 તારીખ સુધી ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારની અંદર હળવા સામાન્ય વરસાદી ઝાપટા રેડા જોવા મળશે. ત્યારબાદ ચોમાસું આગળ વધશે એટલે ગુજરાતના મોટાભાગના વિસ્તારને આ ચોમાસું કવર કરે અને ગુજરાતના જે કચ્છ વિસ્તાર, ઉત્તર ગુજરાતના બાકી રહેતા તમામ ક્ષેત્રોની અંદર ચોમાસું ધીરે ધીરે એક્ટિવ થઈને વાવણી લાયક વરસાદ આગામી 23થી લઈને 30 તારીખ સુધી જોવા મળે તેવું અનુમાન છે, જેને કોઈ ખેડૂત ભાઈએ નોંધ લેવી, કારણ કે તે તારીખો દરમિયાન ગુજરાતના સાર્વત્રિક વિસ્તારનો વરસાદનો લાભ મળે તેવું અનુમાન રહેલું છે. અને 27, 28 તારીખ દરમિયાન પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે અને ગુજરાતની અંદર મોટાભાગના તમામ ક્ષેત્રોનો સમાવેશ જોવા મળી રહ્યો છે. આ ચાર્ટ તમે લાઈવ જીએફએસ મોડેલ અનુસાર જોઈ રહ્યા છો તે મુજબ તો ગુજરાતના મોટાભાગના તમામ ક્ષેત્રોની અંદર વાવણી લાયક તેમજ અમુક વિસ્તારની અંદર જે વાવણી થઈ ચૂકી છે ત્યાં અતિભારે વરસાદ પણ વરસી શકે છે. ખાસ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વધુ વરસાદની સંભાવના રહેલી છે. અત્યારે ખાસ કરીને ગુજરાતની અંદર ગરમી બફારાનું પ્રમાણ વધી રહ્યું છે. હવે જે તાપમાન હતું તેમાં ઘટાડો જોવા મળશે, પરંતુ બફારા અને ઉકળાટનું પ્રમાણ વધુ જોવા મળે તેવી શક્યતા છે. અમથું તે ચોમાસા પહેલાં એટલે કે વરસાદ પહેલાં બફારો અને ઉકળાટનું પ્રમાણ અવશ્ય વધતું હોય છે, તે મુજબ અત્યારે સ્થિતિ જોવા મળી શકે છે. અને પવનો પણ અત્યારે રેગ્યુલર મીડિયમ એટલે કે 10થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકના નોર્મલ કેટેગરીમાં પવનની સ્પીડ પણ જોવા મળી રહી છે. તે મુજબ ખાસ કરીને ગુજરાતમાં આગામી દિવસોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. આગામી 3 દિવસ દરમિયાન હળવા સામાન્ય અમુક અમુક ક્ષેત્રોની અંદર, જેમાં ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારનો સમાવેશ જોવા મળતો નથી. કચ્છના વિસ્તારમાં કોઈક જગ્યાએ પડી શકે છે, બાકી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની સંભાવના રહેલી છે. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.